રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના વેગડી ગામ નજીક આવેલા ખોડિયાર માતાના મંદિરે જવા માટે મુખ્ય રસ્તો બિસ્માર હાલતમાં, દર્શનાર્થે આવતા ભક્તો મુશ્કેલી વેઠવી પડી રહી છે. સામાન્ય રીતે રાજ્ય સરકાર હોય કે કોઈ સામાજિક સંસ્થા કે ધાર્મિક સંસ્થા, ધાર્મિક સ્થળ અને ભક્તોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે અને સરળતાથી ભક્તો દર્શન કરી શકે તે માટે ધાર્મિક સ્થળ કે મંદિરનો વિકાસ કરવામાં આવી રહ્યો છે. લોકોમાં દરેક મંદિરમાં બેસેલા ભગવાન કે માતાજીમાં આસ્થા દિન પ્રતિદિન વધતી જાય છે. ભક્તો તેમની માનતા કરી હોય કે દર્શન માટે ભક્તો જે તે મંદિરમાં જતા હોય છે, તે પણ ધોરાજી તાલુકાના વેગડી ગામ નજીક આવેલા અને વર્ષોથી આસ્થાનું પ્રતીક અને કેન્દ્ર બિંદુ ખોડિયાર માતાજીનું મંદિર આવેલા છે, જે વેગડીથી બે અઢી કિલોમીટર દૂર આવેલું આ ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. ત્યારે માતાજી મંદિરે ભાવિ ભક્તો દર્શન માટે કે મનોકામના પૂર્ણ થાય અને પગપાળા ચાલીને કે પછી વાહનો લઈ કે પછી ત્યાં મંદિરના આજુબાજુ વિસ્તારના ખેડૂતો રોજબરોજ દર્શન કરવા માટે આવતા હોય છે. ઘણા વર્ષો વીતી ગયા પહેલા ધારાસભ્ય અને સાંસદ એવા વિઠ્ઠલભાઈ રાદડિયાના કાર્યકાળ દરમિયાન મંદિરનો મુખ્ય માર્ગ કે રસ્તો મંજૂર કરીને ખૂબ જ સરસ રસ્તો બનાવી આપ્યો હતો. તે પછી વીસ કે પચીસ વર્ષ થયા, કોઈ આગેવાન કે પછી રાજકીય માણસોએ રસ્તો કે માર્ગ સારો કરવા માટે કોઈએ પાછળ વળીને જોયું નથી. ખોડિયાર માતાજી મંદિર કે રસ્તાનો વિકાસ કરવા માટે પગલાં લેવામાં આવ્યા નથી. ભક્તો કે ખેડૂતો, બહાર ગામથી આવતા દર્શનાર્થીઓ ખરાબ રસ્તા પરથી ચાલીને નીકળવું પડે છે. સ્થાનિક લોકોને, ભક્તગણ, ખેડૂતો અને મહંતની માંગણી છે, રસ્તો બિસ્માર હાલતમાં છે, તેનું સમારકામ કરાવવામાં આવે.
છું. મારું નામ શામજીભાઈ છે. મારું ખેતર છે મંદિરની બાજુમાં, એટલે દરરોજ હું સવારે સાંજ આવું છું ત્યારે મંદિરે દર્શન કરવા આવું છું, ત્યાર પછી મારે ખેતરે જ આવું છું. અને આ ધાર્મિક સ્થળ સારું છે, બધા યાત્રાળુ અહીંયા દર્શન કરવા આવે, મનોકામના એમની પૂરી કરવા માટે. અને આ રસ્તો બહુ ખરાબ છે, વીસ પચીસ વર્ષ પહેલાં થયેલો છે આ રોડ, ત્યાર પછી કાંઈ આમાં થયેલ નથી, એટલે યાત્રાળુને બહુ તકલીફ પડે વાહન વ્યવહાર અને હાલીને આવે જે લોકોને. બે કિલોમીટર છેટું છે વેગડીથી આ મંદિર, જંગલમાં આવેલું છે. તો આ કામગીરી કોક હાથ ધરો અને રસ્તો રિપેર કરો એવી અમારી નમ્ર વિનંતી છે.
મારું નામ?
વેગડી ખોડિયાર મંદિરના મહંત શ્રી હરસુખદાસ જાનકીદાસ હરિયાણી બોલું છું કે વિઠ્ઠલભાઈ જ્યારે હતા ભાજપમાં, આજે પચીસ વર્ષ થયા, વિઠ્ઠલભાઈએ બનાવેલો રોડ હતો. તે પછીના કોઈ પણ કાર્યકર્તા, રાજકીય ક્ષેત્રના માણસો આ રોડ ઉપર કોઈ ધ્યાન આપતું નથી. અવારનવાર અમે રજૂઆત કરેલી છે, જિલ્લા પંચાયતની અંદર લેટર પેજ ઉપર લેખિત આપેલું છે. અવારનવાર યાત્રાળુ પણ અહીંયા આવે છે. પુરાણિક મંદિર છે ખોડિયાર માતાજીનું. કોઈ પણ ધ્યાન નથી આપતા અને રોડ બનેલો નથી અહીંયા. તો હવે બનાવવા રોડ બનાવવા અમારી નમ્ર વિનંતી છે.
કેટલાક વર્ષ થયા ને શું તકલીફ પડે છે લોકોને?
હવે કોણ જાણે સાહેબ, હવે મેં આજે કેટલા વર્ષ, બે વર્ષ પહેલાં મેં લેખિત આપ્યું છે લેટર પેજ પંચાયતના, પણ કોઈ ધ્યાન નથી આપતું. બે વર્ષથી અમે લેખિત આપેલું જિલ્લા પંચાયતમાં.
આ રોડો સારા લઈને કેવી તકલીફ પડે છે?
અરે બહુ યાત્રાળુઓને બહુ તકલીફ પડે છે કે બિચારા પગપાળા હાલીને આવે છે તો બિચારા ફરફોલા ઉપડી જાય છે. બે કિલોમીટર ગામથી છે ખોડિયાર મંદિર, સીમની અંદર આવેલું છે આ.
શું કહેશો તમે?
તો આ રોડ બનાવવા વિનંતી કરું છું કે ભાઈ આ રોડનું કંઈક ધ્યાન દો અને કોઈક આમાં બનાવો આ રોડ.
જય શ્રી કૃષ્ણ. ધોરાજીથી અમે આવીએ છીએ પગપાળા ચાલીને વેગડી ખોડિયાર માતાજીના મંદિરે, પરંતુ અહીંનો રસ્તો ખૂબ જ ખરાબ છે. વાહન ચાલકોને તો તકલીફ પડે જ છે, પણ સાથે સાથે પગપાળા આવતા યાત્રિકોને પણ ઘણી બધી તકલીફ પડે છે. સરકારને એક જ અરજ છે કે જેમ બને એમ જલ્દી આ વર્ષોથી જે રસ્તાનું સમારકામ થયેલું નથી એ રસ્તાનું સમારકામ કરાવે, જેથી કરી અને ભાવિક ભક્તોને અહીંયા વેગડી ખોડિયારમાંના મંદિર સુધી આવવામાં કોઈ જાતની તકલીફ ના પડે.
ધાર્મિક સ્થળ કેવું છે અને મનોકામના રીતે કઈ રીતે આવતા હોય ભક્ત?
હા, મનોકામના પૂર્ણ થતાં અમે પણ પગપાળા ચાલીને આવ્યા છીએ, પણ રસ્તામાં આવતા રસ્તાને લીધે બહુ તકલીફ પડે છે. જેથી કરી અને ઘણા એવા શ્રદ્ધાળુઓ છે કે જે ચાલીને અહીંયા ખોડિયાર માતાજીના મંદિર સુધી આવે છે, પણ રસ્તો ખૂબ ખરાબ હોવાથી લોકોને ખૂબ અગવડ પડે છે. તેથી સરકારને એ જ નમ્ર અરજ છે કે જેમ બને એમ જલ્દીથી આ સમારકામ કરાવે.
Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.